ધોરણ સાત પાઠ પંદર દાદાજીનો પત્ર. શબ્દાર્થ અને અઘરા શબ્દોની સમજૂતી. ઉજ્જવળ, જે ખૂબ પ્રકાશિત અથવા દેદીપ્યમાન હોય તે. મહિમા, કોઈ વ્યક્તિ કે વસ્તુનો યશ, પ્રતાપ અથવા તેનું મહત્વ. રિટાયર્ડ, નોકરી કે સેવાકાળ પૂર્ણ થયા પછી નિવૃત્ત થવું તે. પ્રવાસ, પર્યટન, મુસાફરી. સામાન્ય રીતે જ્ઞાન અને આનંદ માટે કરવામાં આવતો નાનો પ્રવાસ. લોકસંસ્કૃતિ, લોકોની જીવનશૈલી, પરંપરા અને સંસ્કૃતિ. તીર્થાટન, પવિત્ર સ્થળો કે તીર્થોની યાત્રા કરવી તે. સંકલ્પના, કોઈ વસ્તુ કે વિચારની પાયાની સમજ, અવધારણા અથવા વિભાવના. વિશ્વવિખ્યાત, જે સમગ્ર વિશ્વમાં જાણીતું કે પ્રખ્યાત હોય તે. તડામાર, ખૂબ જ ઝડપથી અથવા ધમધોકાર ચાલતી તૈયારીઓ. સુક્તિ, ઉત્તમ ઉક્તિ, બોધવચન કે સારું કથન. દેશાટન, જુદા જુદા દેશો કે પ્રદેશોમાં ફરવું તે. પ્રફુલ્લિત, આનંદિત અથવા ખીલેલું મન. સુરભી, ફૂલોની સુગંધ અથવા સુવાસ. રોમપુલક, શરીરના રૂવાંટા. પરંપરા, ઘણા લાંબા સમયથી ચાલી આવતી રીત કે રિવાજ. જીવનચરિત્ર, કોઈ વ્યક્તિની જિંદગીનું વૃત્તાંત કે ઇતિહાસ. વિરુદ્ધાર્થી શબ્દો. હાજરી ગુણ્યા ગેરહાજરી. વાજબી ગુણ્યા ગેરવાજબી. લાભ ગુણ્યા ગેરલાભ. જવાબદાર ગુણ્યા બિનજવાબદાર અથવા ગેરજવાબદાર. ત્રણ શબ્દ સમૂહ માટે એક શબ્દો. જિંદગીનું વૃત્તાંત, જીવનચરિત્ર. નવરાત્રિઓનો સમૂહ, નવરાત્રિ. સંસ્કૃતિને લગતું, સાંસ્કૃતિક. ઘણા કાળથી ચાલ્યો આવતો રિવાજ, પરંપરા. જુદા જુદા દેશમાં ફરવું તે દેશાટન. ઉત્તમ ઉક્તિ કે કથન, સુક્તિ. ચાર. વાતચીત વિભાગના પ્રશ્નોના ઉત્તર નીચે મુજબ છે. તમે ક્યારેય પત્ર લખ્યો છે?
કોણ?
ઉત્તર, હા, મેં પત્ર લખ્યો છે. મેં મારા મિત્રને તેના જન્મદિનની શુભેચ્છા પાઠવવા માટે પત્ર લખ્યો હતો. વિદ્યાર્થી પોતાની રીતે પણ લખી શકે, જેમ કે દાદા દાદી કે શિક્ષકને લખેલો પત્ર. તમે તમારા ગામ કે શહેરની પોસ્ટ ઓફિસે ગયા છો?
ક્યારે?
તમે ત્યાં શું શું જોયું? ઉત્તર, હા, હું મારા પિતાજી સાથે ગયા મહિને પોસ્ટ ઓફિસે ગયો હતો. ત્યાં મેં ટપાલ પેટી, રેડ બોક્સ, સ્ટેમ્પ ટિકિટ વેચતી બારી, મની ઓર્ડર ફોર્મ, પોસ્ટકાર્ડ, આંતરદેશીય પત્ર અને ટપાલ પર સિક્કા મારતા કર્મચારીઓને જોયા હતા. તમારે વિશ્વની કોઈ વિશિષ્ટ વ્યક્તિને પત્ર લખવાનો હોય તો તમે કોને પત્ર લખો? શા માટે? ઉત્તર, મારે જો કોઈ વિશિષ્ટ વ્યક્તિને પત્ર લખવો હોય તો હું મહાન ક્રિકેટર સચિન તેંડુલકરને પત્ર લખીશ, કારણ કે તેમની રમત અને શિસ્ત મને ખૂબ પ્રેરણા આપે છે. અથવા કોઈ વૈજ્ઞાનિક કે નેતાનું નામ લખી શકાય.
પત્ર અને મોબાઈલ ફોન બંને પ્રત્યાયન માટે વપરાય છે. બંનેની એક એક વિશેષતા અને એક એક મર્યાદા કહો. પત્ર વિશેષતા: પત્રમાં સંવેદનની ઉષ્માપૂર્ણ અભિવ્યક્તિ લાંબા સમય સુધી સાચવી શકાય છે. મર્યાદા: પત્ર પહોંચતા ઘણો સમય લાગે છે, તે ઝડપી માધ્યમ નથી. મોબાઈલ ફોન વિશેષતા: તે ખૂબ જ ઝડપી માધ્યમ છે અને દુનિયાના કોઈપણ ખૂણે તુરંત વાત કરી શકાય છે. મર્યાદા: મોબાઈલ ફોનના વધુ પડતા ઉપયોગથી વ્યક્તિમાં પત્રલેખન જેવી લખવાની કળા કે કૌશલ્ય ઓછું થતું જાય છે. તમારા શહેર કે ગામનો પિનકોડ કયો છે? તેનું શું મહત્વ હશે? ઉત્તર: ઉદાહરણ તરીકે, મારા ગામનો પિનકોડ ત્રણ લાખ છન્નું હજાર ચારસો એકવીસ છે. પિનકોડનું મહત્વ એ છે કે તેના દ્વારા ટપાલ વિભાગ ખૂબ જ ચોકસાઈથી અને ઝડપથી જે તે વિસ્તારની ટપાલ યોગ્ય સરનામે પહોંચાડી શકે છે. તમને ગમતું ન કરવાની અને ન ગમતું કરવાની શિખામણ મળે ત્યારે તમે વડીલોને શું કહો છો? ઉત્તર: જ્યારે વડીલો આવી શિખામણ આપે છે, ત્યારે હું શાંતિથી તેમની વાત સાંભળું છું અને સમજવાનો પ્રયત્ન કરું છું. જો મને કોઈ મૂંઝવણ હોય, તો હું નમ્રતાથી તેમને મારું કારણ જણાવું છું અને તેમનું માર્ગદર્શન લઉં છું, કારણ કે વડીલો હંમેશા આપણું ભલું જ ઈચ્છતા હોય છે. પાંચ સ્વાધ્યાયના પ્રશ્નોના ઉત્તર. પૌત્રને પોતાના પત્રથી આશ્ચર્ય થશે એવું દાદાજીને કેમ લાગ્યું? ઉત્તર: આજના સમયમાં જ્યારે ફોન કે મોબાઈલ ફોન ઉપલબ્ધ છે ત્યારે દાદાજી પત્ર લખી રહ્યા છે, તેથી તેમને લાગ્યું કે પૌત્ર વિવેક અને તેના મિત્રોને આ પત્ર જોઈને નવાઈ અને આશ્ચર્ય થશે. પ્રવાસ પર્યટનનું મહત્વ દાદાજી કઈ રીતે વર્ણવે છે? ઉત્તર: દાદાજી જણાવે છે કે પ્રવાસ અને પર્યટન જીવનઘડતરમાં ખૂબ મહત્વના છે. તેનાથી માણસ ઉદાર દિલનો બને છે અને જીવનના પ્રત્યક્ષ અનુભવો મેળવે છે. પ્રવાસ દ્વારા જુદા જુદા પ્રદેશની ભૂગોળ, ઇતિહાસ, લોકસંસ્કૃતિ અને સાંસ્કૃતિક વારસાનો સીધો પરિચય મળે છે. શાળામાંથી પ્રવાસમાં જવાનું હોય ત્યારે વાલીની સંમતિ કેમ લેતા હશે? ઉત્તર: વાલીની મંજૂરી લેવી એ સારી વાત છે. વાલીની સંમતિથી વિદ્યાર્થીની સુરક્ષા અને જવાબદારી સુનિશ્ચિત થાય છે, તેમજ વડીલોના આશીર્વાદ અને માર્ગદર્શન પણ મળી રહે છે. પૌત્રના નબળા પરિણામ અંગે દાદાજી શું લખે છે? તેમના વિચારોનો ભાવ શો છે? ઉત્તર: દાદાજી લખે છે કે ગણિતમાં નબળા પરિણામથી નિરાશ થવાની જરૂર નથી. ગણિત એક શાસ્ત્ર છે જેમાં વધુ સ્વાધ્યાય અને પાયાની સંકલ્પનાઓ સમજવાની જરૂર છે. તેમનો ભાવ પ્રોત્સાહન આપવાનો છે કે મહેનત કરવાથી જરૂર સારું પરિણામ મળશે. તેઓ આલ્બર્ટ આઇન્સ્ટાઇનનું ઉદાહરણ આપી સમજાવે છે કે સફળ લોકો પણ દરેક વિષયમાં પ્રવીણ નહોતા, પણ તેઓ ક્યારેય હાર્યા નહોતા.
વ્યાયામ અંગે દાદાજીના વિચારો જણાવો. ઉત્તર, દાદાજી માને છે કે અભ્યાસની સાથે શરીરનું સ્વાસ્થ્ય પણ એટલું જ જરૂરી છે. તેઓ સ્વામી વિવેકાનંદની સૂક્તિ ટાંકીને જણાવે છે કે તંદુરસ્ત શરીરમાં જ તંદુરસ્ત મન વસે છે, તેથી તેમણે પૌત્રને જરૂરી વ્યાયામ કરવાની સલાહ આપી છે.